Standard third, subject Gujarati, chapter five, ગીત એક રીત અનેક. એમાં આપણને વાર્તા આપેલી છે. ગીત એક રીત અનેક એ આપણે જોઈશું. તો એનો અર્થ શું થાય? ગીત એક રીત અનેક. તો ગીત એક જ છે, પણ એને અલગ અલગ રીતે ગાવાનું છે, એટલા માટે કીધું છે કે ગીત એક રીત અનેક, એટલે અનેક રીતે એને ગાવાનું છે. તો અહીંયા આપ્યું છે, એક કોયલ ફરવા નીકળી, તે ઉડતી જાય ને ગાતી જાય. આમ તો આપણને ખબર છે ને કે કોયલ હોય ને એનો અવાજ ખૂબ મધુર હોય છે, મીઠો હોય છે, એ ગાય પણ ખૂબ જ સરસ. તો અહીંયા કોયલ જે છે એ ફરવા નીકળી છે, ઉડતી જાય છે અને ગીત ગાતી જાય છે. કેવું ગીત ગાય છે? તો કે છે, સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. આવી રીતે એ ગીત ગાય છે. એટલામાં રસ્તામાં મળ્યો એક મોર. એ કરે ન કોઈ દી શોર. શોર એટલે અવાજ. હવે એટલામાં એને રસ્તામાં એક મોર મળે છે. આ મોર તો કોઈ દી, દી એટલે દિવસ, એટલે કે છે કે કોઈ દિવસે તો અવાજ કરે જ નહીં. ગાયન એનું બહુ મધુરું. જોજો, મોર જે છે એ ગાય છે ને ત્યારે એનું ગીત જે છે એ પણ ખૂબ જ મીઠું છે. લાગે સૌને ખૂબ સુરીલું, બધાને જ એ પસંદ હોય છે. મોર બોલે ને બધાને ગમે. બંને જંગલમાં ગાતા જાય. સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા. આમ કોયલ અને મોર એ બંને સાથે ગાતા જાય છે. બંનેને મળ્યો એક દીપડો. મોર કોયલ ચાલ્યા ક્યાં? હવે જોજો, અહીંયા મોર અને કોયલ જે છે એ ગીત ગાતા ગાતા જાય છે, ત્યારે રસ્તામાં એને કોણ મળે છે? એક દીપડો મળે છે અને એને પૂછે છે કે તમે ક્યાં જાઓ છો? એક મજાની હરીફાઈમાં. ત્યારે એ કહે છે કે અમે તો એક હરીફાઈ છે ને એમાં જઈએ છીએ. હરીફાઈ એટલે એને સમાનાર્થી શબ્દ એનો કહીએ ને તો હોડ પણ કહેવાય. તો કહે છે કે અમે હરીફાઈમાં જઈએ છીએ. હરીફાઈ હરીફાઈનું નામ શું? ગીત એક રીત અનેક. તો ચાલો હું પણ આવું. કહે છે ને કે અમે હરીફાઈમાં જઈએ છીએ, એટલે દીપડો એને પૂછે છે કે હરીફાઈનું નામ શું છે? તો કહે છે કે ગીત એક રીત અનેક. તો દીપડો કહે છે કે ચાલો હું પણ એ હરીફાઈમાં આવું. એટલે એ પણ આ કોયલ અને મોરની સાથે જાય છે. કોયલ કહે, અમે એક હાર્મોનિયમ વગાડનારને શોધીએ છીએ. દીપડો કહે, પેલો હલકો ફુલકો હાથી, એને બનાવો સાથી. મોરે ટહુક કરીને બૂમ પાડી ને હાથી હાજર. હવે અહીંયા કોયલ જે છે એ પેલા દીપડા સાથે વાત કરે છે કે અમે કોઈ હાર્મોનિયમ વગાડનાર હોય ને એને શોધીએ છીએ. તો કહે છે કે તો પેલો હલકો ફુલકો હાથી છે ને એને સાથી બનાવી દો. કઈ હાથી હલકો ના હોય, પણ અહીંયા એવું કહે છે કે હલકો ફુલકો સાથી હાથી છે ને એને સાથી બનાવો. સાથી એટલે મિત્ર. મોરે ટહુક કહીને બૂમ પાડી એટલે તરત જ પેલો હાથી તો હાજર થઈ ગયો. ઓહો, સાથે આવ્યો ઢોલી બંદર. જોજો, એની સાથે હાથી આવે છે ને એની સાથે બંદર એટલે કે વાંદરો એ પણ આવે છે ને ઢોલી બંદર કીધું છે, કેમ કે ઢોલ વગાડતો વગાડતો આવે છે. ઢૂમ ઢૂમ ઢૂમક ઢૂમ ઢૂમ ઠૂમ ઠુમક ઠૂમ તાક ધીના ધીનતા, આવું એ ગાય છે. સાથે શરમાળ શિયાળ પણ જોડાયું. ઊંચું ઊંચું ઊંટ તો ઊંધા પગે દોડ્યું. બધા ભેગા થયા દંગલ સરોવરની પાળે. સરોવરનું નામ છે, ત્યાં બધા આ બધા પ્રાણીઓ જે છે ભેગા થાય છે અને ત્યાં જાય છે. નોળિયા પાસે જઈ નામ નોંધાવ્યા, કેમ કે હરીફાઈમાં ભાગ લેવો હોય તો નામ લખાવવા પડે ને, તો એ નામ લખાવવા માટે કોની પાસે જાય છે? નોળિયા પાસે જાય છે. અને નોળિયો બધાના નામ લખી લે છે. ત્યાં જ જીરાફે ઘોષણા કરી. જોજો, ઘોષણા કરવી એટલે શું થશે? તો જાહેરાત કરવી. જીરાફ છે ને જાહેરાત કરે છે. તો શરૂ થાય છે હરીફાઈ, ગીત એક રીત અનેક. વિજેતાને મળશે જંગલના દંગ સરોવરમાં એક મંગલ ફેરો. કાચબાની પીઠ પર બેસીને તે પણ દર મહિને એકવાર. કાચબાની સવારી ગિફ્ટ છે અમારી. જો આવું કોણ બોલે છે? જીરાફ બોલે છે, કેમ કે ઘોષણા કરે છે, જાહેરાત કરે છે કે આ હરીફાઈમાં જે ભાગ લેશે ને અને જેનું જીતી જશે એને આ દંગ સરોવર જે છે, દંગલ સરોવર જે છે એમાં એક ફેરો મળશે. અને એ પણ કેવી રીતે? તો કાચબાની પીઠ પર બેસીને અને મહિનામાં એકવાર. તો આ કાચબાની સવારી જે છે એ એને ગિફ્ટમાં મળશે જો એ જીતી જશે તો. બધાએ તાળીઓનો ગગડાટ કર્યો એટલે બધા ખુશ થઈ ગયા અને બધાએ તાળીઓ પાડી. સૌથી પહેલો વારો હતો કોયલનો. કોયલે ચિઠ્ઠી ઉપાડી. કોયલના ભાગે આવ્યું રડતા રડતા ગાવાનું. એણે શરૂ કર્યું. જો હવે ગીત ગાવાના હોય ને એટલે કોને કેવી રીતે ગાવાનું એની ચિઠ્ઠીમાં આવે ને એ પ્રમાણે એને ગાવાનું. એટલે બધી ચિઠ્ઠીઓ મૂકી છે, જેનો વારો આવે એક એક ચિઠ્ઠી ઉપાડવાની અને એ ચિઠ્ઠીમાં જેવી રીતે લખ્યું હોય એવી રીતે એમને ગીત ગાવાનું હોય. ગીત એક જ છે પણ એને અલગ અલગ રીતે ગાવાનું હોય છે. તો અહીંયા કોયલના ભાગે ગાવાનું આવે છે, પણ એને કેવી રીતે ગાવાનું છે? તો એને રડતા રડતા ગાવાનું છે. એટલે હવે જોજો, કોયલ રડતા રડતા ગાય છે. ઉહુ ઉહુ અંતર, ઉહુ ઉહુ મંતર, ઉહુ ઉહુ જંતર, ઉહુ ઉહુ હું જાણું છું એક, ઉહુ ઉહુ મંતર, ઉહુ ઉહુ તને ચકલી બનાવી દઉં છું, ઉહુ ઉહુ ઉહુ. સૌ ખડખડાટ હસી પડ્યા, કેમ કે એણે રડતા રડતા આવી રીતે ગાયું. આને જો આમ સરસ મજાનું ગાવું હોય ને તો કેવી રીતે ગવાય ખબર છે? અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, તને ચકલી બનાવી દઉં છું. આવી રીતે ગાવાનું હોય છે. પણ એને રડતા રડતા ગાવાનું હતું ને એટલા માટે એણે એવી રીતે ગાયું. એટલે રડતા રડતા ગાયું ને એટલે બધાને ખૂબ જ હસવું આવી ગયું ને બધા ખડખડાટ હસ્યા. ભૂંડની ચિઠ્ઠીમાં લખ્યું હતું નાચતા નાચતા ગાવાનું, એટલે એણે તો નાચતા નાચતા ગીત ગાયું. આ ગીત આ જ ગાવાનું છે પણ અલગ અલગ રીતે ગાવાનું. એટલે અહીંયા ભૂંડને નાચતા નાચતા ગાવાનું આવ્યું. ઊંચા ઊંચા ઊંટની ચિઠ્ઠીમાંથી નીચે નીચી ડોકે ગાવાનું નીકળ્યું, એટલે એને ડોક નીચી કરીને ગાવાનું હતું. દીપડાની તો ચિઠ્ઠી જ જેમ તેમ ખુલ્લી, તેમાં લખ્યું હતું મોં બંધ રાખીને ગાવાનું. જોજો આ બધી ટ્રાય તમે પણ કરો, કેવી મજા આવે. તો એને અહીંયા મોં બંધ રાખીને આ ગીત ગાવાનું છે. મોરને હસતા હસતા ગાવાનું નીકળ્યું. દેડકાભાઈને પેટમાં દુખતું હોય એમ ગાવાનું હતું. આવા ગીતો સાંભળી સૌ પોતાનું પેટ પકડી હસી પડ્યા, કેમ કે અલગ અલગ રીતે ગાવાનું હોય ને એટલે બધાને હસવું આવી ગયું.
વરુભાઈને એમ કે મારો વારો છેલ્લે છે, એટલે જરા સ્ટોલ પર જઈ ગરમ ગરમ ભજીયા ખાઈ આવું. મોટા લીલા મરચાંનું આખું ભજીયું જેવું મોંમાં મૂક્યું કે ત્યાં તરત જ જીરાફે વરુનું નામ જાહેર કર્યું. જોજો, એ પેલા ભજીયા ખાવા જાય છે ને જેવું પેલું ભજીયું મોંમાં નાખે છે ને ત્યાં જ એનું નામ આવે છે. વરુભાઈ તો મોંમાં ભજીયા સાથે દોડતા માઇક પાસે પહોંચ્યા. મોંમાં ભજીયું છે અને માઇક પાસે પહોંચી જાય છે. ચિઠ્ઠી ઉપાડી, તેમાં લખ્યું હતું મોટા અવાજથી ગાઓ. હવે કેવી રીતે ગાવું? મોંમાં તો ભજીયું ભરેલું છે અને મોટા અવાજથી એને ગાવાનું છે. વરુભાઈ તો મોંમાં ભજીયા સાથે ગાવા લાગ્યા. માંડ સંભળાય એવો અવાજ નીકળ્યો. કેમ? તો એના મોંમાં ભજીયું ભર્યું હતું, એટલે મોટા અવાજેથી એ સરખી રીતે ગાઈ શકે નહીં. અંતર મંતર જંતર. અને બધા તો એવા હસ્યા, એવા હસ્યા, એવા હસ્યા. હા હા હા, હો હો હો, હાવ હાવ હાવ, હુ હુ હુ, આમ બધા જ હસી પડ્યા. સમજ પડી ને? Thank you.